Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. કેમ છો બધા? તો જો મસ્ત સવાર થઈ ગઈ છે, સવારના વાગી ગયા છે 9:15 અને જો આપણે કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ. હવે એક પોતા જ બાકી છે, તો આજ તો ઉપરથી ઠેઠથી પોતા મારવા જવા છે. તો કીધું કે ચાલો પહેલાં વ્લોગ બ્લોગ ચાલુ શૂટ કરી લઈ, ચાલુ કરી લઈ, પછી જઈએ ઉપર પોતા મારવા, પછી નીચે પોતા મારવાના છે આજ તો. કેમ કે હજી રોડ રસ્તા થતા તો વાર લાગશે, પણ ધૂળ ધૂળ થાય ને એટલે ગમતું નથી, પણ શું કરવું, એટલે ધૂળ ધમાહો હોય એટલે એમ થાય કે પોતા મારી દઈ. તો મેં કીધું હું નકર વાટે હતી, મેં કીધું રોડ થઈ જાય ને પછી ઉપર પોતા કરવું, એટલે ઉડવી એટલે ઉડી જાય. પણ હજી રોડને વાર લાગશે, કેમ કે બધી શેરીઓ ખોદે છે એટલે ખોદતા ખોદતા તો 15 દી નીકળી જાય, કાંઈ નક્કી ન કહેવાય. તો કીધું કે હાલો એકવાર તો કરી નાખી, પછી જોયું જાય છે પાછું ઉડે ત્યારની વાત ત્યારે. આમ તો બધું પેક જ હોય ઉપર તો, દરવાજા બારી બધુંય, પણ તોય એટલી ધૂળ તો ઓલામાંથી આવે. અને ઉનાળો આવશે એટલે અમારે ધૂળનું ઘર. આ વખતે રોડ થાય પછી ખબર પડે એટલી ને એટલી ઉડે છે કે થોડીક ઓછી થાય છે, એવું છે. કંટાળી ગયા છે અમે તો ધૂળથી તો. 5 મહિના થયા, 5 વર્ષ, 5 મહિના નહીં, અહીં મકાને આવ્યા ને નવું મકાન લીધું ને રહેવા આવ્યા ને એને, પણ ઉનાળો આખો ધૂળ ખાઈ ખાઈને કંટાળી જાય છે, ધરાઈ રહી છે, એવું થાય છે. તો સાફસૂફ કરવામાંથી જ અત્યારમાં તો જો ઊંચા ન આવી, ફ્રી જ ન થાય, કેમ કે ધૂળ ધમાવો થાય ને એટલે કામ કરતાંય વાર લાગે થોડીક વધારે, તો એવું છે. તો જો મસ્ત એવો તડકો નીકળી ગયો છે અને આપણે જો કામ બધું પતી ગયું છે, હવે પોતા જ બાકી છે. જો કપડાં બપડા બધું કામ પતી ગયું ને મમ્મી વયા ગયા છે મંદિરે. અને હમણાં તો ખોઈ ગયું છે ને એટલે વધારે ઉખડે ધૂળ. જો અમારા પાસે છે ને આ મેન રોડ થઈ ગયો છે, કેમ કે વાહન બધા અમારા અહીંથી જ હાલે છે. જો આ પાવડર ઉડે ને બસો હાલે ને, સ્કૂલની બસો અમારે અહીંથી બધી નીકળે છે. કેટલી 10-12 બસો અમારે આખો દિવસમાં નીકળતી છે અહીંથી, લેવાન મૂકવા લેવાન મૂકવા, એટલે 10-12 બસો નીકળે. એટલે જેવી બસો નીકળે એટલે વાહે ડમરી ચડાવે. અને બધે આજુબાજુમાં બધે જો ખાલી પ્લોટ પડ્યા છે એટલે માટી તો બહુ જ હોય ધૂળ, એટલે વધારે ભરાઈ રહે, એવું છે બધું. જો તો હવે બધું અહીંયા બધું કામકાજ પતી ગયું છે, હવે પોતા કરવાના બાકી છે. તો ચાલો ઉપર બધે પોતા મારી આવી અને પછી નીચે ડોલ ભરીને મેં જો અહીંયા રેડી રાખી છે અને જાવું છે ઉપર પોતા કરવા, તો પહેલાં ઉપર કરી આવું, એટલે મેં કીધું બધે ચોખ્ખું થઈ જાય. અને આજ તો જો સોનાની ખરીદી કરી લીધી છે, તમને બતાવું. કંગન જોઈ લો, સોનાના કંગન છે, બંગડી. તો સોનાની ખરીદી કરી રહ્યા એવા આપણે આજે આજ, પણ હવે ઉપર મૂકી દેવાની છે. આજ તો જો રસોઈમાં બનાવવાનું છે હરગવાનું શાક, અને અહીંયા મૂકી દીધું છે બટેટાનું શાક. દાળ જો આપણે રેડી થઈ ગઈ છે. સવાર સવારમાં 10:30 10:15 થયા ત્યાં રસોઈ જો કમ્પ્લીટ થઈ ગઈ, ભાત ને બધું. અને હવે હરગવાનું શાક બનાવવાનું બાકી છે. મમ્મી આવી ગયા મંદિરેથી. જય શ્રી કૃષ્ણ.
એટલે જય મંદિરે ગયા હતા તો મંદિરેથી આવ્યા અને આપણે રસોઈ બની ગઈ છે. હવે એક સરગવાનું શાક જ બનાવવાનું બાકી છે. તો કાલ લઈ આવ્યા છીએ ને તો આરાધ્યાને ભાવે એટલે આજ બનાવી નાખું. મેં કીધું હાલો તાજે તાજો છે ને ત્યાં આજ બની જાય. અને કીર્તન ન ખાય એટલે એની હાટું જો બટેટાનું શાક બનાવ્યું, થોડુંક થોડુંક સરગવાનું શાક, એવી રીતને રસોઈ બની ગઈ છે. દાળ ભાત તો બની ગયા છે, હવે શાક મૂકી દીધું છે. તો એક શાક થઈ જાય પછી બેમાં એમાં બીજું શાક બનાવી નાખી. તો એવું છે. તો બધું કામકાજ તો જો થઈ ગયું. 10:30 નહીં, આપણે તો 9:45ના નવરા થઈ ગયા હતા એટલે રસોઈ થઈ ગઈ, રંધાઈ ગયું. ક્યાં આગળ ક્યાંય ખોદે છે?
આ રામેશ્વર નો મીંડા ને ખોદવા. આ ખોદે.
એ તો ખોદાઈ ગયું નહીં,
આ છે ટૂંકી છે ને, આ અડધી નથી.
ઠીક, એ અડધી છે એ ખોદે છે,
હા, એ બધી લાગે છે રામેશ્વર બધી ખોદશે. આ ઓલા ખોડલધામમાં આ ન્યાય લીટા કર્યા એ બધે જતી પછી ડામર આવશે.
ઈ ખોદશે. ઈ તો કર્યા પણ ઈ પ્રાઇવેટ નથી, ઈ પ્રાઇવેટ નથી, ઈ ખોદશે છે.
હે તોય બધે કરે છે હવે.
નકર પ્રાઇવેટ શેરી હોય સોસાયટી તો ન કરે એમ છે.
ના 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 ના, બધે લાકડ બધે કરે.
તો હજી આ બાકી હતો કટકો એમ ખોદવાનો છે.
એટલે એ હા, એ કરતો બાકી છે. એટલે આગળ ઓલા જોશના બેન હતા ને, હા, એ કે પેલા ખાલી એમનું છાંટમાં જાહે, તે પછી કાકરીને ડામર નાખશે, તે પછી પાછો નકરો ડામર કે ત્રણ વાર કે એવા થર કરી દે ને પછી કે ઓલી સાટશે કાકરી.
ત્રણ ત્રણ વાર આવશે. ધૂળ ધૂળ પછી છાંટશે છે.
હા,
હારું હારા કરી દે તો બીજું હું.
એ કે હા, કે સરસ થઈ જાય કે તમારે એટલું હેઠું છે ભલે રહ્યું કે ઝાઝો દળ આવે, એ ઝાઝો દળ આવે કે ત્યાં એટલે જતું જ કે નહીં.
ઈ હજી ઊંચું થાય. હા, એટલે ઉસકે નહીં, જાજો આવે ને એટલે.
હવે કેટલા વાગી ગયા? 10:30 થઈ ગયા. મારે શું ખાવું?
10:30 થવા એવા મુઠિયા પડ્યા હશે ખાવા હોય તો.
હવે કઈ ખાવું હું પડ્યા થોડા
હા, કાલ વહી જતા કોઈ હવાર લગભગ નથી ખાધા એટલે પડ્યા હશે. ખાવા હોય તો ખાઈ લો એટલા થોડાક, એટલે ટેકો થઈ જાય ત્યાં બપોર થઈ જાય.
એક ખાઈ લઉં એક દૂધ પડ્યું છે ને થોડું.
હા, એટલું દૂધ પડ્યું છે કોફી.
દવા તો પીને ગઈ હું, પછી મારે મોડું થાય ને એટલે
મેં આજ હરગવાનું કરી નાખું અને બટેટાનું પછી હરગવો લંઘાઈ જાય ને, આ તાજો હતો ત્યાં થઈ જાય ને, અને બટેટાનું શાક કરી નાખું બે ભેગું.
તે સારું, પછી હળગો ઓલો થઈ જાય.
બે અમથું કરવું જ પડે. હરગવાનું એકલું તો કોઈ ખાય નહીં, કીર્તનને ન ભાવે, કીર્તનને ન ભાવે ને પપ્પા એ વળી ન ખાય, થોડુંક ખાવું હોય તો ઓલું પડખે ખાવા થાય.
ઓળો નથી થતો ને હળગો.
ઘનશ્યામ મહારાજ તો મમ્મી જો હવે નાસ્તો કરવા બેઠા.
હા, થોડું કલી નહીં ભાંગી લે.
હા હા, એટલે હું પડી ગયું એ ત્યારે તો હું લગાડે આવી હતી, ચોટાડી આવી હતી, પાછા પડી ગયા છે.
આમાં તો બે હીરા ખરી ગયા, હીરા ખરી ગયા.
એક તો છે, બીજો ક્યાં છે?
આજે
એને લઈ જાઓ જો પાછો તો હમણાં પહેરો ને હું જઈશ તો એને આગળ હશે જ લગાડી દે એ પાછી.
ક્યાં કરે?
ગમે ત્યાં મંગાવીને લગાડી દે. તેથી તો લગાડી દીધો તો હવે પાછ જાહું લઈ જાહું. તો હોનાન પાટલા પહેર્યા એવું થાય.
આ હીરા વાળા માંગુ થાય આમ આમ સારા છે એટલે હવે
અને હાવ હીરા વગરના, હાવ હીરા વગરના પણ પછી ગમે નહીં. ઓલા જરી જરી તો જોવે.
તો ચાલો રસોઈ બનાવી લઈ પછી મળીએ. ચાલો તો 11:30 થઈ ગયા અને આપણી જો રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ. સરગવાનું શાક, બટેટાનું શાક, દાળ ભાત, રોટલી ને બધું બનાવી નાખ્યું છે. અને 11:30 છે તે જો આણે જમી પણ લીધું, કેમ કે સવારે નાસ્તો ન કરે, ખાલી દૂધ જ પીવે, કોફી જ તે, એટલે પછી અત્યારે ભૂખ લાગે. એટલે જો અત્યારે 11:30માં જમી લીધું છે અને લંચ બોક્સ ને બધું રેડી થઈ ગયું છે. તો હવે 12 વાગશે એટલે ભાઈને સ્કૂલે જવાનું છે અને આરાધ્યાબેન આવશે, કીર્તન જાહે ને આરાધ્યા આવશે. અને જો અહીંયા મેચનું કાર્યક્રમ ચાલુ છે. તારે એકલા નકરી મેચ શું જોતો હોઈશ પડ્યો પડ્યો, એમાં શું જોવું?
મજા આવે.
મજા આવે યો, પરીક્ષા આવે છે, મેચ નથી જોવાની નકરી હો, એમાં ધ્યાન દેજો પરીક્ષામાં. તો જો રસોઈ બધી કમ્પ્લીટ કરીને રાખી દીધી છે. તો હવે આરાધ્યાને બધા આવે પછી જમવા બેસીએ. તો ચાલો આવી જાઓ તમે પણ જમવા માટે, રસોઈ બની ગઈ છે બધી. જો આપણે ઉઠીને આવી ગયા નીચે ચા પાણી પીને, અને આરાધ્યાને જો ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા છે 4:15, 4:30 થવા આવ્યા છે. અને અહીંયા મમ્મી જો બ્લાઉઝ સીવે છે બ્લેક કલરનું. અને આરાધ્યાએ જો કાલ બનાવ્યું છે, હા હું બનાવ્યું તે ફૂલ બનાવ્યું, એમાં જો અંદર કાગળના ફૂલ કરી કરીને બધા લગાવ્યા છે આખામાં.
ફૂલ.
અને એવું કવર બનાવ્યું છે સ્ટોન બોન લગાવીને.
માં ડોલ હોય, ડોલ હોય, પણ એમાં મારે એને ચોરસ થઈ ગયા. અહીંયા જો, અહીંયા તો
ક્યાં ગોળ હોય, એમ જ હોય, એવું જ હોય, એવું કાંઈ નથી.
આ ડાર્ક ગોળ હોય એમ.
એમ નહીં, અહીંયા છે, અહીંયા હાથું ન આવે, આમ ડોલ હોય આ બનાવવાનું.
તો આવું હોય હાલે, એવું કાંઈ નથી, આવું હોય.
એમાં ચોરસ થઈ
બેને જો અહીંયા બધે કાગળ ચોટાડી ચોટાડીને પેક કર્યું છે બધે.
રૂહી શું બનાવ્યું?
ચિત્ર દોરેલું.
એણે ચિત્ર દોર્યું ને આણે આવું બનાવ્યું. લ્યો તો કવર હવે ટ્યુશનમાં બતાવવા લઈ જાશો.
એનો નંબર આવ્યો કે કેમ છે? હે આરાધ્યા?
પછી મેડમને જોઈ ચિત્ર લેતા.
લ્યો મેડમને સ્કૂલે જોતું છે, હવે મેડમને દઈ દેવાનું.
હે આરાધ્યા, હે આરાધ્યા, રૂહી નંબર આવ્યો?
હમ હમ
શું થયું
તેનો નંબર,
ચિત્રનો?
એ કાંઈ ખબર નહીં હોય કા,
ચિત્રનો નંબર નો આવે, નંબર નો આવે.
નંબર ન આવે, એ ખાલી માર્ક આવતા હોય આમને.
એ તો ત્યારે પેપર દે ને, ચિત્રના પેપર દે ને ધરે તલર પૂરવા એમાં નંબર.
હે કઈ માર્ક આવે?
તો ચાલો આપણું કામ આવી ગયું છે, તો આપણે કટિંગ કરવા બેસવું છે, તો બેસી જાય. જો આપણે આવી ગયા ઉપર રસોઈ બનાવવા માટે અને વાગી ગયા છે 7:15. અને જો અહીંયા મસ્ત કોબી સુધારાઈ ગઈ છે, કોબી બટેટાનું શાક બનાવવાનું છે અને ખીચડી એક બાજુ મુકાઈ ગઈ છે. તો અહીંયા જો રાઈ તતડે એટલે આપણે કોબી ને બટેટું નાખી દઈએ તળવા માટે. તો આ તો મસ્ત કોબી બટેટાનું શાક ને ખીચડી. અમારે કીર્તનને કોબી બટેટાનું શાક બહુ ભાવે, તને ભાવે ને એટલે જ કીધું. તાર પપ્પાને ઓછું ભાવે પણ એ કે હું ખાઈ લઈશ, એટલે કીધું કે આજ બેન ભાવે છે ને તો કોબી બટેટાનું શાક બનાવી નાખું.
અને જો અમારા આરાધ્યાબેન આવીને ટ્યુશનમાંથી આવીને પડીકું લઈને બેસી ગયા છે ખાવા. ગાંડી પડીકા ખાવા ભાગ કેટલો લઈ આવ્યા? હે,
પણ પહેલું તો
પડ્યું તું, પડ્યું તું એટલે ખાવાનું એમ. હા કરતી. અને જો હાન થઈ છે ને એટલે મચ્છર એવા આવવા માંડ્યા છે ને, કહું છું દરવાજા બંધ રાખો પણ રાખતા નથી.
અહીંયા ચાંદી પડી છે.
હા, ચાંદી પડી છે, એ ચાંદી 2-3 દી એની
અહીંયા ચાંદી પડી. એની આવે હે તીતલી.
ટીકડી ન લેવાય અને મેતે મેતે 2 દીએ મટી જાય. જો કીર્તનને મટી ગઈ ને, કીર્તન એને પડી હતી, જો એને મટી ગઈ.
અને
એ ટીકડી લે ને તોય 2 દી તો રે જ તે, 2-3 દીએ મટે. ખાવા આમને ન તરત મટી જાય. તમારી બેનને જો આજ મોઢું આવી ગયું, ચાંદી પડી છે. નેલા અંધારે હું દડા ઉલાળે છો, મૂકી દે ને. અને અહીંયા જો મેચ આવે છે
ચોકો આ વઈ ગયો. ગો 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 ગો.
એટલે આ જ ધંધો હો કીર્તનને ઘરે. અને ગાજર આવી ગયા છે જો મસ્ત મસ્ત, વાડીએથી આવ્યા હશે કોકની વાડીએથી તો દઈ ગયા છે, તો મસ્ત એવા ગાજર આવી ગયા છે. અને હાલો આપણે રાઈ તતડી ગઈ તો આપણે શાક વઘાર નાખી ધીમા ગેસે. એક બાજુ ખીચડી તો મુકાઈ ગઈ છે, તો રાઈ ઓલી થઈ જાય એટલે શાક વઘાર નાખી એટલે શાક ચડી જાય. અને લોટ બાંધવાનો હજી બાકી છે, તો ચાલો ફટાફટ રસોઈ બનાવી નાખી. અને 8 વાગે ત્યાં જમવા જોશે બધાને, તો એવું છે. ચાલો તો રસોઈ બનાવી લઈ પછી મળી. જો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા ને અમારા આરાધ્યા બેને જો મહેંદી ચાલુ કરી દીધી છે.
દો થઈ ગઈ.
ડોક રહી ગઈ, લ્યો જો મહેંદી મૂકી છે, હજી પાછળ દોરે છે.
જગ્યાએ બાકી છે.
હે, હજી ત્યાં મૂકવાની બાકી છે. કેવી મૂકવાની છે ત્યાં?
ન્યા
મસ્ત વાળી થતી.
તાર બતાવું.
તો ફોન જોઈને મામી આપ્યો છે ને, એટલે હવે લપેડા કર્યા રાખશે બેઠી બેઠી.
આવલો છે.
હા, એક આ હાથમાં એને હાથે મૂકી દીધી છે. જો શ્રી શ્રી દોર્યા છે, હાથીઓ કર્યો છે અને ડિઝાઇન કરી આવી છે આરાધ્યાનું કામકાજ. તો જો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા.
અલગ અલગ ડિઝાઇન. મમ્મી આમાંથી જોઈન કરી લીધા.
હા, જો આમાં કાગળમાંથી જોઈ જોઈને બેને હાથમાં દોરી છે મહેંદી, અને હવે પાછળ બનાવે છે, દોરે છે.
અહીંયા લઈ ગઈ.
તો આવું છે અમારા બેનનું કામકાજ. મહેંદી ચાલુ કરી દીધી છે, હવે ન્યા ન મૂક તો હાલે.
અહીંયા તો લઈ ગઈ.
તો ચાલો જો અહીંયા મેચ ચાલુ છે, તો મેચનો કાર્યક્રમ કીર્તન કોઈને કાંઈ જોવા ન દે, મેચ આવતી હોય એટલે મેચ જોયા રાખે.
ને મહેંદી ચાલુ છે.
તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું.
અને આ મહેંદી ચાલુ છે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.